Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે ખેડા જિલ્લાના ડાકોર બાલ બ્રહ્મચારી આશ્રમની પ્રોપર્ટી સુઆયોજિત રીતે પચાવી પાડવાનું આયોજન કરાતા આ મામલે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાઈ છે.
મળતી માહિતી અનુસાર અબજોની કિંમતની બ્રાહ્મણોની મહાલક્ષ્મી માતાની બાલ બ્રહ્મચર્યાશ્રમની પ્રોપર્ટી સુઆયોજિત રીતે પચાવી પાડવાનું આયોજન કરાતા હાલના ટ્રસ્ટીઓમાંના એક ટ્રસ્ટી જતીનભાઈ જે ત્રિવેદી દ્વારા ખેડા કલેક્ટરને ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરાઈ છે. આ આશ્રમના મુખ્ય હેતુની જો વાત કરીએ તો ઋષિ મુનિઓની પ્રાચીન સંસ્કૃતિઓ અને પ્રણાલિકા અનુસાર વેદ, ઉપનિષદ, બ્રહ્મવિદ્યા, યજ્ઞ, હોમ હવન, અગ્નિનારાયણની ઉપાસના, કર્મકાંડ, વિદ્યા, પૂજા, ગૌશાળા, પાઠ, સંસ્કૃત ભાષાનું શિક્ષણ અને પ્રાર્થના વગેરે છે. આ આશ્રમમાં શારદાંબા મહાલક્ષ્મી માતાનું મંદિર આવેલું છે. ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે આશ્રમની મિલકતમાં કબજો કરવાના બદ ઇરાદા વિરુદ્ધ કલેક્ટર ખેડાને ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી હતી. જે સંદર્ભે કલેક્ટર ખેડાએ આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈને આ વિષયે ઠાસરા પ્રાંતનું ધ્યાન દોર્યું હતું, જેથી ઠાસરાના પ્રાંત ઓફિસર દ્વારા બાલ બ્રહ્મચારી આશ્રમની સચ્ચાઈ જાણવા અને ગેરકાયદેસર દબાણ કરેલાઓને આશ્રમમાંથી ખદેડી મૂકવા ડાકોર સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટનો સંપર્ક કરી વાતની સચ્ચાઈ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે શું ખરેખર સરકાર આવા ભ્રષ્ટ અધિકારીઓ પર પગલાં લેશે, કરોડો અબજોની પ્રોપર્ટીનો ખોટો વહીવટ કરાતા રોકશે, તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.
Nareshkumar Dayabhai Solanki, city survey maintenance survey, city survey કચેરી, ડાકોર.
નરેશભાઈ, આજે તમે બાલ બ્રહ્મચાર્ય આશ્રમમાં આવ્યા છો, શું રીઝન છે?
બાલ બ્રહ્મચાર્ય આશ્રમમાં જતીનકુમાર જનકકુમાર ત્રિવેદી, જેઓ બાલ બ્રહ્મચાર્ય આશ્રમના ટ્રસ્ટી છે, તેમણે city survey number city survey number તેત્રીસ છપ્પન સત્તાવન તેત્રીસ એંસી એક્યાસી બ્યાસીમાં ગેરકાયદેસર રીતે અન્ય ઈસમોએ કબજો કરેલ છે, તે માટે લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ છે કલેક્ટર કચેરીમાં. તે સંદર્ભે હું તપાસમાં અહીંયા આવેલ છું.
અમે બાલ બ્રહ્મચાર્યાશ્રમ ડાકોરના જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટના અમે ટ્રસ્ટી છીએ. અમારું નામ કમલેશ શ્રીશંકર પાઠક છે. અમે શ્રીગોડ બ્રહ્મ સમાજના સભ્યો છીએ અને બ્રાહ્મણો છીએ. અમારા ટ્રસ્ટની આ મહાલક્ષ્મી માતાજીનું મંદિર તથા અન્ય મિલકતો આવેલી છે, જે મિલકતોમાં ગેરકાયદેસર રીતે અન્ય શખ્સોએ કબજો કરેલ છે. આ કબજો પરત મેળવવા માટે અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરેલ છે અને એ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદમાં સિટી સર્વેના સાહેબ પણ હાજર છે. એમને અમે જવાબ લખાવ્યો છે અને સરકાર અમને બ્રહ્મ સમાજને અમારી આ મિલકત પરત અપાવે તો અમારા કુળદેવી માતા શ્રી મહાલક્ષ્મી માતાજી છે એ મંદિરની અંદર માતાજીનું પૂજન અર્ચન થાય, અમારી ગૌશાળા છે એનું અમે જતન કરી શકીએ તથા સંસ્કૃત પાઠશાળા છે જેમાં વિદ્યાર્થીઓને ભણાવી શકીએ અને વિદ્યાર્થીઓને રહેવાની રૂમો છે એ રૂમોમાં એ લોકો રહે અને આગળ ધર્મ કાર્ય સારી રીતે કરી શકીએ એ માટે અમે આ ફરિયાદ કરેલ છે. તો અમને અમારે સરકારશ્રીની અમને અમારી નમ્ર વિનંતી છે કે અમને અમારી આ બ્રહ્મ સમાજની મિલકત જે બાલ બ્રહ્મચાર્ય આશ્રમ ડાકોરમાં આવેલી છે તે અમને પરત અપાવે અને એનું અમે સારી રીતે સત્કાર્યમાં અમે ઉપયોગ કરી શકીએ.
કમલેશભાઈ, આપને ટ્રસ્ટી ક્યારે બન્યા છો અને આ મિલકત કોના દ્વારા જે અત્યારે ગેરકાયદેસર કબજો લેવામાં આવ્યો છે એ શું, એ બાબતે શું કહેશો આપ?
હા, આ જે મિલકત છે એમાં ચેરિટી કમિશનરમાં અમુક વ્યક્તિઓ વર્ષો પહેલાં પોતાના નામ દાખલ કરાવી દીધેલા, એની સામે અમે કાયદેસર લડત આપી અને અમારી બ્રહ્મ સમાજની આ મિલકત હતી તો અમદાવાદ જે મેઇન ચેરિટી કમિશનરની ઓફિસ છે તેમાં અમે લડત આપી અને અમે આ મિલકતમાં અમારા બ્રહ્મ સમાજનું નામ દાખલ કરાવ્યું અને જે લોકોએ ગેરકાયદેસર કબજો કરેલ છે તેમની સામે અમે આ ફરિયાદ કરેલ છે.